તોતેર વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર સુરત બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ છે. અપક્ષ ઉમેદવાર પ્યારેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચ્યું છે. Surat કલેક્ટરે સત્તાવાર જાહેરાત કરી છે. મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને જીતનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. Surat કલેક્ટર દ્વારા મુકેશ દલાલને જીતનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. ગુજરાતની છવ્વીસ પૈકી એક બેઠક ભાજપના ફાળે ગઈ છે. બેઠક પર ભાજપની પહેલી જીત થઈ ગઈ છે. મુકેશ દલાલ પ્રથમ સાંસદ હશે જે બિનહરીફ ચૂંટાયા છે. તો અત્યાર સુધીમાં ભાજપના કોઈ જ સાંસદ બિનહરીફ નથી થયા. તો વગર મતદાને ચૂંટણીના મેદાનમાં ભાજપના મુકેશ દલાલની જીત થઈ ગઈ છે. તો લોકસભાની ચૂંટણીમાં છવ્વીસમાંથી એક બેઠક ભાજપના નામે ગઈ છે.
લોક પ્રતિનિધિત્વની અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું. ગુજરાત રાજ્યના ચોવીસ Surat લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપર્યુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ, ચોર્યાસી, મહેરનગર સોસાયટી, આલિશાન એન્કલેવની પાછળ, અડાજણ, Surat યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે.